નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
ધરતીપુત્ર મહેનત કરવામાં ક્યારેય પાછી પાની કરતો નથી, પરંતુ કુદરત આગળ એ હંમેશા હારી જતો હોય છે અને લાચાર બની જતો હોય છે. મહા મુસીબતે ઊભો કરેલો પાક જ્યારે કુદરતી માવઠાના કારણે પાણી ભરાઈ જવાને કારણે નિષ્ફળ જાય તો ખેડૂત બિચારો મહેનતનું પરિણામ શું મેળવે એ આશ્ચર્યજનક છે. આ માવઠાના કારણે આમોદ તાલુકાના તણછા ગામની આસપાસમાં આવેલી જમીનોમાં મગ અને મઠિયાના પાકનું વાવેતર એ મોટા પ્રમાણમાં ખેડૂતો કરતા હોય છે અને આવા જ પાકનું વાવેતર આ ધરતીપુત્રોએ કર્યું હતું, પરંતુ આ કુદરતના કેરના કારણે પડેલા માવઠામાં આ મઠિયાના ઊભા પાકમાં પાણી ભરાઈ જતા આ મઠિયાના પાકને વ્યાપક નુકસાન થવાનું જણાઈ રહ્યું છે. ખેડૂતો પોતાનો મહામૂલો પાક બચાવવામાં નિષ્ફળ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે.